ડૉક્ટર ભૂમિ રાવલ. અમારી જે સ્ટ્રાઇક છે, જે પ્રોટેસ્ટ છે, જે કારણને લઈને છે, જે કોલકાતામાં જે પણ બન્યું, બરાબર, એને ન્યાય મળે અને એની સાથે સાથે જ અમે સ્ટ્રાઇક કરીને એક સામાજિક કાર્ય પણ કરવા માંગીએ છીએ કે જેથી કરીને સોસાયટીનું પણ સારું થાય. એ મેસેજ અમે આપવા માંગીએ છીએ કે અમે જે આ સ્ટ્રાઇક કરી છે એ કોઈને હાર્મ કરવા માટે કે કોઈના નુકસાન માટે નથી, બરાબર? તો અમે અમારાથી બનતા જેટલા પ્રયત્નો થાય એટલા સોશિયલ કાર્યોમાં પણ અમે કરી રહ્યા છીએ. તો આ એનું એક ભાગ છે. એ જે ઉજવણી કરવામાં આવી હતી, આપણે રક્ષાબંધનમાં એવું હોય છે કે બેન ભાઈને રાખડી બાંધે છે, પણ અમે આ એક યુનિક વે અપનાવ્યો હતો કે જેમાં અમારા બધા રેસિડેન્ટ ડૉક્ટર્સ અને યુજીસ જે બોયઝ છે એ એમના ફિમેલ કોલિગ્સ અથવા પાર્ટનર્સને રાખડી બાંધે. એ દ્વારા અમે એ સંદેશો આપવા માંગીએ છીએ કે જે હવે જે સ્ત્રીઓ છે, જે ફિમેલ્સ છે, એમને પોતાની રક્ષા પોતે જ કરવાની છે. સાથે સાથે our boys are taking the responsibility to protect their female colleagues and their juniors.